તો જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાની. વાગે ગયા અટાણે સાડા દસ ને જો સુલાના કામ હાલે. શાક નાખી દીધું ને શાકમાં નાખવા ધાણા મોરા ને આજે ભાજીને મોરવાનું છે, ભજીયા બનાવવાનું છે, મહેમાન આવવાનું છે અમારે. તો તમે બધા હમણાં જોતા હે કે અમારે કાયમ મહેમાન આવે. હમણાં ભગવાનની દયા છે એટલે કાયમ મહેમાન આવે. મીરાબેન મને છે ને ભાજીને ધાણા મોરવા લાગે, મારી હેલ્પ કરે. મીરાન બાપુ જો દવા છાંટવા ગયા, હજુ થોડીક ઘેર છાંટવાની હે. એનો એનો તો હમણાં પંપ ઉતરવાનો જ નથી ખંભેથી. પાણી વાર લીધું ને પંપ, પછી તાતા પાછું હાથી આખીએ ને પાછા પાણી વારીએ. હમણાં તો પાણીને વાહે ને દવાને વાહે છે. તો મીરાન બાપા ભાગી આવ્યા ને મીરાન બાપા હાટું ચા બનાવવાનું છે.
મારે મોડું થાય, તમારે તો બે હું.
બે હું કઈ ને તમારે કામ છે,
હા, મારે દવા છાંટવા જવું આજે.
અમારે ચૂલાનું કરવું.
ઓહો, thank you. બસ બસ. ચાલી રહ્યું છે ધાણા ભાજીનું કામ, કારણ કે અમારે આવે છે મહેમાન. હમણાં તો મહેમાનની વાત હા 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 હા, કંઈ ઘટે જ ને.
હમ કાયમ
ડેઈલી એકાદા બે એકાદા બે તો હોય.
કાયમ અમારે ભજીયા તો હોય જ ખાવામાં.
ભજીયા. ફોન આવ્યો, ફોન વાગ્યો એક.
ફોન આવ્યો.
તારો તો મારા પાસે, મારો મારા પાસે, પૂરી નો વાગ્યો. ચિંટુડી, હાલા ચિંટુડી, ખાતો ને તમને કામ થઈ ગયું હોય, બહુ ખાવાનું મેલ દીધું. આ હે વીસ નાખવાની, આ હે ત્રીસ. મહેમાન આવે જો, કોણ આવ્યું? હે, હઈ જા હતો, હવે હઈ જા હતો. કઈ ભાગે આવી બિયા કામ? હે લે, આ તો હઈ જા હતા તે બીએ. હે કઈ બિયા કઈ હઈ જા હતા તે? હે જો આવે આવે આવે, થઈ ગઈ બરકે હઈ જા હતો, હઈ જા
હાલ રમવા આવું ને.
લેતા આવું. ચાલો તો મહેમાન તો એ બેઠા, મારા બાપુ આવ્યા એ બી બેઠા ને મારે એક પપ ભરેલો આપણો પીડ્યો ને એ સાટવાનો છે. તું કે ભેગા ભેગા એક પપ ભર્યો તો એને તો મારે તા તો ઉપાધિને મેં કે એને ભર્યો પીડ્યો રહે બપોર લગન. બાકી તો બધા બેઠા હે. બાકી સા પાણી પીધા મસ્ત ને એ આ એક પપ સટાઈ જાય એટલે પછી આપણે એને નીરેથી બેહવાનું હે મહેમાન પાસે.
હાલો તો છે ને શાક રોટલા થઈ ગયા ને મારે ભજીયા બનાવવા, તો પહેલાં છે ને બધું ઓહરીમાં હારેલા, પછી ભજીયા બનાવવાનું, સીધું ખાવા દેવાનું રે બપોરા કરવાનું.
તો મહેમાન ભેરી બેહે ગઈ લાગે ને. હે મણીનો બરક્યો આજ? કઈ મણીનો બરક્યો? ભાગે આવ્યો ખાવા? જો બધા ખાવા બેહે કે ને મારે હે ને નાવા કે તો વાર લાગે કે થોડી, એ માથું બાથું સેટ કરે ને પછી હું ખાવા બેહે જાય ભેગા ભેગા. આહા, ના આવ્યો હે ને હમણાં એમાં ધબધબાટી બોલતી બે બે ત્રણ દી થઈ ગયા હતા. એ હે ને માથું હબાવ સેટ કરે આપણું, નકર પછી આપણે હે ને આંકડા નથી નીકળે, એવી એવી ઝટિયા હે સેટ કરી લઈએ. હાય રેડ એ ખાવું.
તો હાલો વાગે ગાટા સાડા ત્રણ અને મીરાબેન ગાંધેલે બકરા જોવા. બધા હો હો ને કામ ધંધે ચડે કે મહેમાન ઉતા ત્યાં મહેમાન વયા ગયા. મીઠામનો ઢગલો પડ્યો તો તે વિસરો, બપોર નહોતો વિસરાણા, મહેમાન બેઠા હતા ને પછી મીરાને હુર આવે ને પછી મહેમાન પાસે ઘડીક વાર બેહે ગઈ, ઘડીક વાર ઉતાર રૂંઢા હોતી અઢી ત્રણ વાગે વયા જવાનું હતા, પછી ઘડીક વાર બેહે ગઈ. એટલે પછી જરાક મોડું થઈ ગયું હતું એટલે અટાણે ઠામ વિસરા ઢોરને નીણું કરે આવીને મીરાબેન બકરા જોવા ગયા. મારે ફૂઈ સાણું બર્તન કરે પછી હજી ઉપાધિનો મેં અટાણે ફોન હાથમાં લીધો. તો હાલો પાણી કરવાના છે થોડીક વાર ઉતે એટલે કીધું નહીં ખેતર તા ઘરને મોવાઈ ગયું છે, હેઠા ખેતરમાં જવાનું હોય, ઉપલા ખેતરમાં કોઈ દી ન આવવાનું ઓછું હોય. એટલે આજ હું કાં પાંચ દસ મિનિટ પાણી કરવાનું વાત છે ને તો ઉપલા ખેતરમાં આટો મારી આવીએ અને મસ્ત આપણું જીરું જોવે આવીએ. આ જીરું હજે છે ને એક ફેર નેદું ને નેદવાનો ટાઈમ જ નથી ચડ્યો, એટલે નેદાણું ને જોકે આયામાં તો એટલામાં તો કંઈ નહોતું વાંધો. ઓલો એક આધો ક્યારો મેં લીધો તો એમાં ધ્રોકડ બે તો જે રેગા હતા, જો મીરાન બાપે નેરવાઈને દવા છાંટી લગભગ ધ્રોકડ તો આજે નથી સાટી, એ જો કાલે બાલે પાછા નેવરાય ને તો સાટી દીધી નહીં હે ને જીરું આપણું મસ્ત હે. અહીં તો નથી વાંધો ને ઓલે ખેતર પર નથી વાંધો, બેમાં નાઈ જીરું સારું હે. ને એક ખેતરમાં પાણી વાર લીધું ચણામાં જીરામાં, એ કાઠી હજે બાકી છે. એમાં જો અટાણે માંડવા ગા બધું તૈયાર કરવા, તે હવારે પછી સીધું ચાલુ જ કરવાનું રહે પાણી.
જો તો મીરાબેન છે ને ગદપ ખડકે નું ગદપ પાઠા. વાહ વાહ, પાથરો પડ્યો જો, વાહ પડ્યો એમાં જ લે લે. એ ખડી ઓલા પાથરા પડ્યા એ ખડકે દે. હા હાલો તો ગદપ પાઠાને આપણી ભાગે આવ્યા. ને જો ટાટો ટાટો પવન પર મળે ગયો કે હાંસ પડવા આવી ને મને હે ને જરાક હાથમાં દાંતળી લાગે ગઈ, એટલે ઠાવકી એવી લાગે તો ગઈ. એટલે આમાં કંઈક પર દવા કરવી જોઈએ. મીરા મીરાનાથી કહી નાખ મમ્મી તારા હાટું પાટો લેવે દા, એ પાટો લેવા આવ્યો ને ઘેરની ઘેર રોકાઈ ગઈ.
એવું કરી કરાવું છું કરાવું છું કરાવું છું
હે હમ મીરાને એવું હોય તો કઈ ન જોઈએ.
કરાય
હે મીરા આ જોતા તમારા હાટું પાટો લેવા આવી હતી ને ઘેરની ઘેર રોકાઈ ગઈ હતી
મારા પાસે ભાગે એવી પાટો લેવા આવી છે.
ને સોમ થયું ને દાંતડી લાગે ને મને.
એમાં સોમ થયો ને એ છે ને ચાલ બેન્ડેડ પટ્ટી મારી દઈએ.
આ જો તો એમ નહીં હોય જ ને દાંતડીની
લે
કઈ કઈ દુખે નહીં ને એ પટ્ટી.
એ નો દુખે.
હા દુખે દુખે લે હું મેં તો કોથરી હાથમાં બાંધી હતી ઘડીક.
અરે નો દુખે આમાં કોથળી ન બંધાય છે ને, તમારો જો ઘાવ હોય ને એના
હા કાવી
ઘાવ છે ને તમારો છે ને બફાઈ જાય. કોથળી એવી વસ્તુ છે.
આમાં
વાતો
એ દુખે વાંધે તેરમું તો મૂકું તમે તો હજુ
રેડી.
બસ
એ ઘરના ડોક્ટર, ઘરના ડોક્ટર,
એ તો સેજ
ઘરના ડોક્ટર
કે મીરા કે એ તો સેજ કરના ડોક્ટર.
સેજ. બસ ચાલો તો વાગી ગયા છે અત્યારે સાડા ચાર ને મહેમાન તો આપણે તો રપુસક કરતે કે જોકે તો હે ને અમે બે સણા માકું ને હાથી તો અમે બે હે ને આવ્યા હાથી ડૂન લેન બધું ને એમાં હે ને હાથીમાં વાત ફેરે ને આપણે બે કામ એક હાથી કરવાના હે. એક કરવાના હે બલુનિયા એકવાના હે ને ભેગા ભેગા ટીહાઈ તાણવાના હે. તો એના માટે કંઈક જુગાડ તો કરવો જોઈએ ને દાદી.
મને થોડા એમાં આવડે જુગાડ કરતા. તમારું
જુગાડ કરતા મણી આવડે, તારે ખાલી ટેકો દેવાનો હે.
હા ઈ હે.
દેશો ને તો ફાઇનલી આપણું હાથી છે કમ્પ્લીટ. એના માટે લઈ આપણે હણિયું, જો કે અમારે હણિયું કંઈક ને કંઈક
તમને એક વસ્તુ દેખાડા બધાને. રામ હે ની ટેટુ કરાવે
મારું મારું નામ લખ્યું
હા, એનું ને એનું નામ લખ્યું.
એ હે ને, એમાં શ્રી કરી નાખું આગળ, શ્રી રામ. દુઃખ ન લાગે ને કોઈને.
હા, એમાં કાં દુઃખ, હો હો નું નામ લખે.
રામ.
હમ
પછી ખાલી એક પેઇન્ટિંગ જ છે મિત્રો, જોઈજો. આવું લખાવું તો જો કે મારે નહીં, મારા નામ બધું ખોટું નામ દીધું. લખાવું તો કેણી આણી લખાવું તો ને મને હે ને કીધું કે તું ખાલી પેઇન્ટિંગ કરે ને જોઈ કે જોઈ સારું લાગશે તો એ કે લખાવશું, પણ હું ના પાડું છું.
મારે લખાવાનું
આ હે આપણો દેશી જુગાર, સમજાય કે આમાં ભરાય એટલે ધૂળ ભરાય એટલે એના ટીહોય થતો જાય ને બલૂન હાલતા જાય, બે કામ થાય.
બે કામ થતા જાય કઈ.
હાલો એ બધાને કરી નાખી આવે.
તો જો મીરાન બાપાન જુગાડ હે ને આ રીતનો કંઈક છે. બધા એમાં હણિયા બાંધી લીધા. આપણે મીરાન બાપાને પૂછીએ, કેમેરામેન, જો તમારો જુગાડ કામ કરે જાહે તો તમને કેવી ફિલિંગ આવી?
તો હું બધા ખેડૂતને એ કહેવા માગા કે આ હું એ ખણિયું લેવાનું ને આવી રીતે તહેવાર દેવાનું. એના માટે તમારે એ કે કપાસિયાની ગુણ કે નહીં લેવાનું, તમારા ઘરમાં જો ખાલી પીડ્યું હોય તો તમે કરે હગો. મને ભાઈ એવી ફિલિંગ આવી ગઈ.